Sankalp Seva group, Katargam, Surat. આજે તારીખ પાંચ જાન્યુઆરીને રવિવારના દિવસે શ્રી શંખેશ્વર ફાઉન્ડેશન ગ્રુપ તરફથી સુરતની અંદર ત્રણ હજારથી પાંત્રીસો જરૂરિયાતમંદ લોકોને જમાડવા માટે ફૂડ પેકેટ બનાવી અને વિતરણ કરવામાં આવ્યું, જેમાં સંકલ્પ સેવા ગ્રુપને પણ આમંત્રણ આપી અને સંપૂર્ણ ભોજનની સેવા આપવામાં આવી હતી. શ્રી શંખેશ્વર ફાઉન્ડેશનના તમામ હોદ્દેદારો તથા સભ્યોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે ખૂબ જ મોટું આયોજન કરી અને સુરતના દરેક ખૂણે જરૂરિયાતમંદ સુધી ભોજન પહોંચાડવાનો એક મહત્વપૂર્ણ માનવતાનું કાર્ય કરેલ છે. તમે પણ સંકલ્પ સેવા ગ્રુપ સાથે જોડાઈ અને સેવાનો લાભ લઈ શકો છો. આભાર.
डरना तू बंदिया, रुकना तू बंदिया, राह पे चल बंदिया।